સાથે આપને મેરિટ બાબતે મેં આ વિડીયોમાં બધું સમજાવી દીધું છે, એટલે કે મેરિટ કેટલું અટકશે. હવે એમાં મેં સમજાવ્યું છે, એમાં ખાનગી વિદ્યાર્થીઓ હજુ આમાંથી ઘણા બધા રિજેક્ટ થશે, એટલે કે એ ખરેખર મેરિટમાં આવવા પાત્ર નથી ને ખોટી રીતે ફોર્મ ભર્યું છે અને રક્ષા શક્તિમાં પણ લેવાના નથી. તો આવા જે વિદ્યાર્થીઓ છે એમના નામ મેરિટ યાદીમાંથી હજુ ઘણા નીકળશે, એટલે મેરિટ જે શિષ્યવૃત્તિનું છે એ ઘણું બધું નીચે અટકશે. એટલે કે હજુ આપણે જે અનુમાન કર્યું છે એનાથી 2 ગુણ જેવું નીચે અટકવાની શક્યતા છે. તો જે એસટી વિદ્યાર્થીઓનું મેરિટ જે છે એ 66ની જગ્યાએ 65 સુધીના મેરિટ શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે. ત્યારબાદ સાથે એસટીના વિદ્યાર્થીઓનું મેરિટ છે એ 64થી અપ રહેશે, બરાબર. આપણે જૂના વિડીયોમાં 66ની વાત કરી છે, પણ હજુ વિદ્યાર્થીઓ ઘણા નીકળશે એટલે 64ની અપ રહેશે. હવે જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના મેરિટની પ્રોસેસ મેં તમને સમજાવી દીધી છે. કુલ 6-1 હજાર જેવા વિદ્યાર્થીઓ આ મેરિટ લિસ્ટમાં છે, તો એમનું મેરિટ છે એ થોડું અપ રહેવાની શક્યતા રજૂ કરી છે, 77 જેવું. પરંતુ એમના મેરિટમાં પણ હજુ થોડો ફરક પડશે અને 75 ઉપરના જે પણ વિદ્યાર્થીઓ છે એમને શક્યતા છે મેરિટમાં આવવાની. આ શિષ્યવૃત્તિ મેળવવાની વાત કરી રહ્યો છું, એટલે કે શિષ્યવૃત્તિ આટલા મેરિટવાળાને મળશે. આમાં જ્ઞાન રક્ષા શક્તિની વાત આપણે પછી કરીએ છીએ. પછી જે ત્રીજા નંબરે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, તો એમનું મેરિટ પણ જે છે એ આપણે ગણતરી પ્રમાણે 77 જેવું રહેશે, પરંતુ એમનું મેરિટ પણ હજુ 2 ગુણ જેવું ઘટશે, એટલે કે 75 ઉપરના અને 74 ઉપરના જે પણ વિદ્યાર્થીઓ છે એમને મેરિટમાં આવવાની શક્યતા છે. સાથે એસસી, એસટી અને ઓબીસી બાદ આપણે જનરલની વાત કરીએ તો જનરલ કેટેગરીનું જે મેરિટ છે આ વખતે 86 જેવું થાય છે, કારણ કે જનરલ કેટેગરીમાં તે તમામ વિદ્યાર્થીઓ આવે જે આ બાકીની કેટેગરીમાં એમને મોકો ના મળતો હોય. તો આ જે વિદ્યાર્થીઓ છે અને બીજા આમાં એવા વિદ્યાર્થીઓ પણ આવે, એટલે કે આ ત્રણેય કેટેગરીના વિદ્યાર્થીઓ જેનું પણ એસસી, એસટી, ઓબીસી મેરિટ સારું હોય એને પણ જનરલમાં મળતું હોય છે. તો જનરલમાં ટફ કોમ્પિટિશન થાય છે અને સારા માર્ક્સવાળા બધા જ જનરલમાં હોય છે. અને બીજા પણ એના સિવાયના પ્રોપર જે જનરલ કેટેગરીના છે આ વખતે આમાં ઈડબ્લ્યુએસ કેટેગરીને આમાં શિષ્યવૃત્તિ નથી હોતી. રક્ષા શક્તિમાં એડમિશન મળે છે પણ શિષ્યવૃત્તિમાં નથી હોતું, તો એ પણ આમાં હોય છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરી અત્યારે અલગ ન કાઢવાને લીધે શક્યતા છે કાઢશે, પણ ના કાઢે એટલા દિવસ જે જનરલ કેટેગરીનું મેરિટ છે એ 86 જેવું આપણે ગણતરી પ્રમાણે રહેશે. પણ હજુ આમાંથી ઘણા વિદ્યાર્થીઓ ખાનગી શાળાના બહાર થશે તો મેરિટમાં 2 ગુણ જેવો ઘટાડો થશે અને 83 ઉપરના જે પણ વિદ્યાર્થીઓ છે એ જનરલવાળાને મેરિટમાં આવવાની શક્યતા છે, એટલે કે ફાઇનલ મેરિટમાં આવશે અને શિષ્યવૃત્તિ પણ મળશે. તો આ જે પણ આપણે અત્યારે આ મેરિટ આટલું અટકશે, બધા શિષ્યવૃત્તિવાળાની વાત કરી છે, તો આટલા મેરિટ હશે એમને શિષ્યવૃત્તિ મળશે. હવે આપણે રક્ષા શક્તિની વાત કરીએ તો રક્ષા શક્તિમાં કુલ 5000 ઉપરની સીટો છે અને એના માટે મેં એક જૂનો મેરિટનો વિડીયો બનાવ્યો છે, તો એ વિડીયો છે એ પ્રમાણે જ રહેશે મેરિટમાં. અને હવે રક્ષા શક્તિ ઉપર મોટું કારણ એ છે કે રક્ષા શક્તિમાં કેટલા લે છે ને કેટલા નથી લેતા, એના ઉપર બધી જ મેરિટની શક્યતાઓ છે. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં વિદ્યાર્થીની ઉંમર નાની હોવાને લીધે એમના મમ્મી પપ્પા છે દૂર ભણવા નથી મૂકતા અને અત્યારે ગુજરાતમાં માત્ર મહેસાણા અને ગાંધીનગર આ બે જગ્યાએ શાળાઓ આની ચાલે છે ને આ વખતે ક્યાંક નવી ચાલુ રક્ષા શક્તિ સરકાર કરે એકાદ બે શાળાઓ, તો આ રીતે હજુ એનો ક્રેઝ ઓછો છે અને ઘણા બધા ઓછા જાય છે. પરંતુ આ વખતે થોડું ગયા વખત કરતાં મેરિટમાં ફરક પડશે અને એના લીધે આજે 5000 વિદ્યાર્થીઓ છે એ જ મેરિટમાં લેવાના છે. તો રક્ષા શક્તિમાં ઓબીસી કેટેગરીના કુલ 1400 જેવા વિદ્યાર્થીઓની સીટો રિઝર્વ હોય છે અને 1400 વિદ્યાર્થીઓ મેરિટમાં આવે. તો આ પ્રમાણે કુલ 1400 છે, આમાંથી ઘણા બધા ના લે તો 2100 સુધીના જે વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં આવે, તો એમાં કુલ 93 સુધીના બધા આવી જાય. પરંતુ આમાં હજુ પણ ઘણા બધા કારણો છે અને જેને રક્ષા શક્તિમાં જોઈતું હશે એમને 88 ઉપરના જે પણ ઓબીસીના છે એમનો બધાને મળી જશે રક્ષા શક્તિમાં 88 ઉપરના, બરાબર. 93 વાળાને તો કોઈ રોકી શકે એમ છે જ નહીં, એમને મેરિટમાં 100% આવશે. અને હવે ઘણા બધા ગુજરાતમાં એવા પણ વિદ્યાર્થીઓ હશે કે રક્ષા શક્તિમાં ખરેખર જવા જ નથી માંગતા, ત્યાં એડમિશન નથી લેવાના, ઘણા ફોર્મ પણ ઉડવાના છે. તો બધા જ કારણોને લીધે જે મેરિટ છે 88 અપ રહેવાની શક્યતા છે, 88વાળાને શક્યતા છે. હજુ ઘણું આનાથી નીચું પણ જઈ શકે છે, કારણ કે આ જે મેરિટ લિસ્ટ આવ્યું છે એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં નથી જતા, બરાબર. તો મેરિટ એનાથી નીચું અટકે. તો 93 ઉપરના છે એમને નક્કી છે, 88 ઉપરના છે એમને કયા કારણો કેવી અસર કરે છે એના લીધે આવવાની શક્યતા છે જ. સાથે આજે 2163 છે, આમાં 93 સુધીના ઓબીસીના વિદ્યાર્થીઓ, એટલે કે 2163 વિદ્યાર્થીઓ એવા છે કે એ 93 માર્ક્સ ધરાવે છે. આવા 2100 જે વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં પ્રાયોરિટી મળે, એટલે કે 93 વાળાને તો ફાઇનલ છે જ. અને બીજા કારણોને લીધે પણ હજુ વિદ્યાર્થીઓ આમાંથી 2100માંથી ઘણા નથી લેવાના, તો એના લીધે બીજા પણ 400-500 વિદ્યાર્થીઓ આમાં એડ થાય. એના લીધે જે મેરિટ છે એ 90 ઉપરના જે પણ ઓબીસીના વિદ્યાર્થીઓ છે એમાં આવવાની શક્યતા છે. બીજા કારણો વધારે અસર કરશે તો 88 સુધી મેરિટ આવશે રક્ષા શક્તિનું.
એસસી કેટેગરી માટે કુલ 350 જગ્યાઓ આમાં અનામત હોય છે. તો ઘણા બધા જનરલમાં લે અને એના લીધે જે એસસી કેટેગરી મેરિટ છે એ 300ના 600 ડબલ થાય અને 400 એવા હોય કે જવા ના માંગતા હોય, તો 84 અપ જેને મેરિટ છે એ બધાને રક્ષા શક્તિમાં મળી જશે એસસી કેટેગરી માટે. આમાં મહિલાઓનું પણ આ જે મેરિટ 76,000નું આવ્યું છે એમાં 38,000 મહિલાઓ છે, તો મહિલાઓના મેરિટમાં પણ કોઈ ફરક રહેવાનો નથી, એકાદ બે માર્ક્સ નજીવો ફરક હોઈ શકે છે. તો એસસી કેટેગરીના 84 ઉપર જેને માર્ક્સ છે એ બધાને રક્ષા શક્તિમાં મળી જશે. એસટી કેટેગરીનું જે મેરિટ છે એ અત્યારે 700 આમાં પાસ કરવાનો હોય છે. 300-400 વિદ્યાર્થીઓ એવા હોય કે જનરલમાં મળે તો, અને બીજા એવા હોય 600-700 કે એ ખરેખર આમાં એડમિશન લેવા ના માંગતા હોય, તો કુલ 1700 જેવા મેરિટમાં આવવાની શક્યતા છે ને આ રીતે એસટીનું રક્ષા શક્તિનું મેરિટ 77 સુધી અટકશે, બરાબર, 77. હવે આપણે જનરલની વાત કરી લઈએ તો જે જનરલ કેટેગરી છે ત્યાં એમની સીટો કુલ 2000 જેવી હોય છે, એટલે કે રક્ષા શક્તિની કુલ 5000 સીટો છે, તો એમાં જનરલ માટે 2000 જેવી સીટો હોય છે. તો એમનું મેરિટ જે છે એ 89 સુધી ફરજિયાત રક્ષા શક્તિમાં મળી જશે. 89થી નીચે હશે એમને પણ મળવાની શક્યતા છે જ, તો 89 સુધી અટકવાની શક્યતા છે. ઓબીસીનું આપણે મેરિટ થોડું હાઈ કહ્યું છે, તો ઓબીસીનું પણ આ જે જનરલનું છે એના કરતાં નીચું રહેશે, કારણ કે ઓબીસીવાળા ઘણા બધાને જનરલમાં મળશે, તો એના લીધે જે મેરિટ છે એ જનરલનું થોડું એક બે અપ જાય, એટલે 89ની જગ્યાએ 91 જાય અને જે ઓબીસીનું મેરિટ છે એ થોડું ડાઉન રહે. અને આપણે જે 93ની વાત કરી છે એની જગ્યાએ ઓબીસીના 88 ઉપરના બધા આવી જશે. તો આ રીતે જે મેરિટ છે એ છેલ્લે એસટી માટે 77 છે, ઓબીસી માટે 88 ઉપરના રક્ષા શક્તિ મળી જશે. જનરલ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એ 91 ઉપરના છે એમને રક્ષા શક્તિ મળી જશે. હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીને પણ રક્ષા શક્તિમાં આપવાનું છે, તો એમના મેરિટની વાત આ જનરલ જોડે જ છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને પણ મેરિટમાં શક્યતા છે જ, એટલે કે એમનું મેરિટ છે એ થોડું અપ રહેશે, 95 જેવું શક્યતા છે. કેટલું રહેશે એટલું જોઈએ આપણે. 500 જેવી સીટો એમના માટે અનામત હશે. સાથે આમાં ખાનગી વિદ્યાર્થીઓ 1000 જ લેવાના છે. તો આજે આટલું હાઈ મેરિટ છે આમાં ખાનગી વિદ્યાર્થીઓ ઘણા બધા હશે, તો એ બધા નીકળી જશે અને એના લીધે જે રક્ષા શક્તિનું મેરિટ છે એમાં સરકારી વિદ્યાર્થીઓ કુલ 4000 લેવાના છે અને ખાનગી 1000 છે. તો ખાનગી શાળાના વિદ્યાર્થીઓનું થોડું મેરિટ ત્રણેક ગુણ આ જે મેરિટ છે એનાથી અપ રહે અને બાકીના જે પણ વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ, સરકારી શાળાના વિદ્યાર્થીઓનું મેરિટ ડાઉન રહેશે, એટલે કે આપણે જે કહ્યું એ પ્રમાણે રહેશે, એનાથી હજુ નીચે જશે, બરાબર, ઉપર જવાની કોઈ શક્યતા નથી, નીચે રહેવાની શક્યતા છે. છતાંય ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ એકાદ કાં તો સવા એક મહિનામાં આવી જશે, કારણ કે હજુ બધા ફોર્મ ભરવાના બાકી છે. એટલે કે ધોરણ 5વાળા વિદ્યાર્થીઓને હજુ ફરીથી ફોર્મ ભરવા પડશે. આ રજિસ્ટ્રેશન છે, આના પછી શાળાની પ્રોસેસ આવશે એટલે શાળા કામગીરી કરશે અને ત્રીજા નંબરે વિદ્યાર્થી દીઠ ફોર્મ ભરવાના છે, તો એ વિદ્યાર્થી ડોક્યુમેન્ટ સાથે ફોર્મ ભરશે. અને એક બીજી વાત એ છે કે સીએટીના જે પરીક્ષાના ફોર્મ છે એની તારીખ લંબાવી દીધી છે અને 13 ઓગસ્ટ 2024 સુધી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. જાતિનો દાખલો અપલોડ ના કર્યો તો તાલુકાનો કરવાનો છે એ, અને એ પણ વિદ્યાર્થીનો કરવાનો છે, તો એ અપલોડ કરી દેજો. અત્યારે 3 દિવસમાં તમે ના લાવી શકો એ દાખલો તો વાલીનો અત્યારે ચાલશે, પણ કઢાવીને રાખજો, પાછળ જરૂર પડશે. સાથે બેંકના ખાતાની જરૂર પડશે, જાતિના દાખલાની જરૂર પડશે, પછી આચાર્યના પ્રમાણપત્ર પણ માંગશે એમાં. એ હજુ આપણે સૂચનાઓ આવી નથી, આવશે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે ત્યારે વિડીયો બનાવશું. તો આ રીતે અત્યારે મેરિટ અટકશે. ખાનગી શાળાના વિદ્યાર્થીઓની જગ્યા રક્ષા શક્તિમાં 1000 એટલે કે ઓછી છે અને એ વાલીઓ વિદ્યાર્થીઓને ત્યાં ભણવા મૂકશે તો એમનું મેરિટ થોડું ત્રણેક ગુણ વધારે રહેશે. અને બાકીના જે છે એ મેરિટમાં આપણે જે અંદાજ રજૂ કર્યો છે એ પ્રમાણે આવી જશે. હજુ આનાથી નીચું મેરિટ જશે, કારણ કે મેં એક વાત કરી એ પ્રમાણે ઘણા વિદ્યાર્થીઓને વાલીઓ મૂકશે નહીં, એના લીધે રક્ષા શક્તિનું મેરિટ નીચું રહેશે. અને શિષ્યવૃત્તિના મેરિટની વાત આપણે વિડીયોમાં કરી દીધી છે. આપણે આશા છે કે આ પ્રમાણે જ મેરિટ અટકે તો તમારે વિશેષ બધાને ફાયદો થશે અને એકાદ બે ગુણનો ફરક હોઈ શકે છે, કારણ કે આમાં ઘણા બધા કારણો જવાબદાર છે. હજુ વેરિફિકેશનમાં કેટલા બધા વિદ્યાર્થીઓ રિજેક્ટેડ થાય છે, એટલે કે આ મેરિટ લિસ્ટ 80 76,000નું છે, એમાંથી ઘણા બધા ફોર્મ રદ થશે, એ કેટલા થાય છે એના આધારે શિષ્યવૃત્તિનું મેરિટ છે એ નીચે જશે, બરાબર. તો આ રીતે આટલું મેરિટ અટકવાની શક્યતા છે. તો ઓછા ગુણવાળા છે એને પણ ચિંતા કરવાની જરૂર નથી. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much.